ત્રેતાયુગમાં ભગવાન શ્રી રામચંદ્રજીએ રાવણ પર વિજય મેળવ્યો તે દિવસ આસો સુદ દશમી હતી. ત્યારથી શ્રી રામચંદ્રજીના આ ભવ્ય વિજયના દિવસે વિજયાદશમી એટલે દશેરા તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે રાવણના પૂતળાનું દહન કરવાની પરંપરા છે.
બુરાઈ ઉપર અચ્છાઈનો વિજય, એનું નામ ત્યોહાર વિજયાદશમી. નોરતા પૂરા થઈ જાય નોમના દિવસે, દસમી દિવસે રાવણ દહન ઓલ ઓવર ઇન્ડિયામાં થાય છે. કઈ જગ્યા રાવણ, કુંભકર્ણ, મેઘનાથ હોય અને આપણે અહીંયા રાવણના એક પૂતળા દહન કરીએ, લોકોને બતાવીએ કે બુરાઈ પર છેલ્લે અચ્છાઈની વિજય હોય.
અરોરા પંજાબી સમાજના પ્રમુખ રાજેશભાઈ પ્રકાશભાઈ પંજાબી પાસેથી મળતી માહિતી પ્રમાણે વિજયાદશમીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અરોરા પંજાબી સમાજ દ્વારા રાવણ દહન માટેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હાલ વિદ્યાનગર સ્થિત જીઆઈડીસીમાં રાવણનું પંચાવન ફૂટનું પૂતળું બનાવી કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આગ્રાના દસ જેટલા નિષ્ણાંત કારીગરોની ટીમ દ્વારા દિવસ રાત મહેનત કરી આ રાવણનું પૂતળું બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
અમે સિત્તેર વર્ષથી આ પ્રોગ્રામ કરી રહ્યા છે રાવણ દહનનો. આ અમારા જે ભાઈ બુઝુર્ગને જે પરંપરા ચાલી રહી છે એને અમે આગળ વધારી રહ્યા છીએ. આ વર્ષે રાવણ દહન એટલે જે થશે એ પંચાવન ફૂટ પ્લસ હાઇટ રહેશે એની, અને એક આખું ગદાધારી અમે રાવણ આખા આણંદની અંદર એવો રાવણ બનાવી રહ્યા છે કે ઇન્ડિયામાં એ રીતનો રાવણ નહીં હોય કે ગદાધારી કોઈ રાવણ નહીં બનાવતા.
આ વર્ષે રાવણની હાઇટ પંચાવન ફૂટ જેટલી રાખવામાં આવી છે. આ વખતે રાવણના જમણા હાથમાં ગદા અને ડાબા હાથમાં ઢાલ હશે. સમગ્ર ભારતભરમાં લગભગ બધા રાવણના હાથમાં તલવાર અને ઢાલ રાખવામાં આવે છે, પરંતુ આ વર્ષે વિશેષ ગદાધારી રાવણ બનાવવામાં આવી રહ્યો છે. આ રાવણ બનાવવામાં લાખ સવા લાખ ઉપરાંતનો ખર્ચ થઈ રહ્યો છે. રાવણનું પૂતળું એક મુસ્લિમ કારીગરો દ્વારા બનાવવામાં આવી રહ્યું છે. શરાફત અલી અને તેમની ટીમ દ્વારા ગુજરાતમાં અમદાવાદ, આણંદ, નડિયાદ, સાબરમતી, પેટલાદ અને કલોલ સહિત દર વર્ષે રાવણનું પૂતળું તૈયાર કરવામાં આવે છે. શરાફત અલી અને તેમની ટીમ મળીને કુલ દસ જેટલા કારીગરો દ્વારા આણંદ ખાતે વિશેષ થીમ આધારિત પૂતળું તૈયાર કરવામાં આવી રહ્યું છે.
जी, मेरा नाम शराफत अली है। मैं जिला आगरा का रहने वाला हूँ। जी, मैं अरोड़ा समाज, पंजाबी समाज से करीबन तीस पैंतीस साल से जुड़ा हुआ हूँ और मैं काफ़ी जगह इनके प्रोग्राम करता हूँ। साबरमती है, ANAND है, नडियाद है, पिपलात है, कलोल है। इसमें रावण के अंदर आंखों में से फुहारा निकलेगा, मुंह में से फुहारा निकलेगा, तिलक में से फुहारा निकलेगा, नाभि में से फुहारा निकलेगा, ढाल घूमती होगी, ऊपर छत पर चक्कर होगा घूमता हुआ और गदा में से फुहारा होगा।
આ દશેરાએ રાવણ દહન વ્યાયામ શાળા ખાતે નહીં, પરંતુ લાંભવેલ માર્ગ પર થવા જઈ રહ્યો છે.
છેલ્લા કેટલા વર્ષોથી મોટાભાગે રાવણ દહન આણંદ શહેરના વ્યાયામશાળા ખાતે કરાઈ રહ્યું હતું, જ્યારે હવે આણંદ શહેર નહીં પરંતુ લાંભવેલ માર્ગ પર થશે. આ વર્ષે રાવણ દહન માટે જગ્યા પસંદ તો કરવામાં આવી છે, જે દર વર્ષ માટે ફિક્સ નથી, એટલે કે આવતા વર્ષે પણ રાવણ દહન માટે જગ્યા શોધવી કે તંત્ર દ્વારા જગ્યા ફાળવવી તે એક પ્રશ્ન ઉદ્ભવશે. આ બાબતને લઈને અરોરા પંજાબી સમાજમાં પણ ચિંતાનો વિષય વ્યાપ્યો છે.
બહુ મોટો અમારે માટે મેનેજમેન્ટ મેનેજમેન્ટ માટે અમારા સમાજના બહુ મોટો પ્રશ્ન થયો છે, કારણ કે અમારી પરંપરાગત છેલ્લા સિત્તેર વર્ષોથી શોભાયાત્રા જે નીકળે છે એ આણંદ શહેરમાં નીકળે છે અને આ વખત અમારે જે રાવણ દહનનો કાર્યક્રમ કરવો પડી રહ્યો છે એ આણંદ શહેરની બહાર, એટલે કે લાંભેલની પાસે આવેલી જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામે અમે કરી રહ્યા છે. તો અમારે આણંદથી શોભાયાત્રા કાઢીને લાંભેલ મુકામે લઈ જવી એક બહુ મેનેજમેન્ટની દ્રષ્ટિએ બહુ મોટો પ્રશ્ન છે. આ ઘણો ગંભીર પ્રશ્ન અમારા સમાજ સામે ઊભો થયો છે. એટલે આ વખતે તો અમે આ પ્રાઇવેટ જગ્યા પર રાવણ દહનનો કાર્યક્રમ કરી રહ્યા છે, પણ આવતી સાલ અમે ચોક્કસથી સરકારને બી રજૂઆત કરીશું, જે બી અધિકારી છે એમને ચોક્કસ રજૂઆત કરીશું.
બાર ઓક્ટોબરને વિજયાદશમીના દિવસે સાંજના સમયે આણંદના લાંભવેલ માર્ગ પર પંચાવન ફૂટના ગદાધારી રાવણનું દહન કરી અસત્ય પર સત્યની જીતની એક કહાનીને તમામ લોકો યાદ કરશે.